કેટલી વખત વાત કરું, કેટલા કલાકથી વાત કરું છું?
એવું એમ? શું વાત કરી તારા બોયફ્રેન્ડ જોડે?
તારે તારે જાણી શું કરવાનું છે?
લે, એક ફ્રેન્ડ ને તું નહીં કે?
ના, કઈ ક્યાંથી તું મારો ફ્રેન્ડ બની ગયો?
એવું નહીં ઓળખતી મને એમ ને તું? હલો,
અને ભાઈ ભાઈ સાહેબ, હું તને ઓળખતી નહીં, તું મને ફોન ના
હું તને ફોન કરીશ જ.
હું તને ફોન કરીશ, રડીશ નહીં.
હા, રડે તું રડે ને.
મેં તને ના પાડી નહીં, તું મને ફોન ના કરીશ.
હું તને ફોન કરીશ, બોલ.
ઓકે, જમી જા.
એસજી વીસ બેજી વીસ નહીં, ચાલુ રાખ. હલો,
શું?
સારું, તું મને ફોન કરજે યાર, કાલ બેલેન્સ કરાવું તારામાં, બસ. હું તને નહીં કરું.
મારે બી તને નહીં કરવો.
હું બેલેન્સ કરાવું તારામાં તો તું મને નહીં કરે?
તો તું કરે છે ને, મને સુધા કરે, પણ હું તને ફોન નહીં કરું એટલે નહીં કરું, મારી મરજી.
ના ના, હું હું તું નહીં કરે તો હું કરીશ.
નહીં, આ ઘેર જઈને સુઈ જા, તારું મોઢું જોતા ગયા પેલા.
હા,
ના, વાત જ નહીં, ફોન બંધ નહીં કરવાનો.
એને હાલ તું શું બોલી વચ્ચે? મોઢું ધોઈએ એવું બોલી કે શું બોલી?
હા હા, મોઢું જોતા.
એટલે કોને કહે છે?
તને કહું છું.
મને? એટલે કઈ તારું મોઢું સારું છે?
જો જોવું છે?
મેં તો જોયેલું છે, મેં તો કિસે કરેલી છે તને.
ઓ ભાઈ, કિસની ગયડી.
અને બહુ હલકી ના થઈ.
વધારે પડતું ના બોલ, હલકી વાળા.
એ બંધ થઈ જા, બંધ થઈ જા.
તું બંધ થઈ જા.
થોડી સેન્સમાં વાત કર. સ્ટાર્ટ મેં નહીં કરી, તે કર્યો.
તું બંધ તું બંધ થઈ જા. તે શું કીધું? તે મને કિસ કરેલી છે.
તો કરી હોય તો કરી જ કહું ને.
હવે શું કઈ કરી છે તે મને કિસ? હે?
તાર તારા હોઠ ઉપર.
હવે બેસને તારા હોઠ ઉપર વાળા, તારું મોઢું જોતા પહેલા.
એટલે હા હા, મા તને મનાતું નહીં મેં કરી એવું. તું મને એક વાર કે મળ, પછી તને ખબર પડશે કે ના, આ માણસે તને કિસ કરી હતી કે નથી કરી.
હું તને મળું એમ? હું કઈ તારા માટે નવરી છું તને મળવા આવું?
હા, હું હું આવું છું બેંગ્લોર, ચાલ અઠવાડિયામાં. પછી હું તને મળું એટલે તું મને દેખીને ખાલી દૂરથી દેખજે ને મને કહેજે કે આ માણસ તને મળ્યો તો કે નહીં ટ્રેનમાં.
આવું ચાલ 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 ચાલ, અભી તું રહેને દે, બધી વાર્તા તું રહેવા દે.
એટલે આ હિન્દી હિન્દી બહુ સારું આવડે તને.
મળો તો વાળા ટ્રેનની વાળા. હા, અમે એડે લોક છે ને એટલે
કેવા છો?
તને નહીં ખબર પડે, તું રહેવા દે ને, ફોન બંધ ના કરીશ.
અફઘાનિસ્તાનથી આવી, અલીબાગથી અમે આવીએ.
હું તો બધી બાગથી આવી છું. બોલ, તારે શું કરવું હવે?
શોધવું
શું
કઈ નહીં, બોલ.
શું બોલ્યો?
તું તું અમે જવાબ દેવા આવો તો હું શું કરું?
ઓય, બારણું બંધ કરો પહેલા, બારણું બંધ કરો જલ્દી. Hello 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 hello.
હા બોલ.
મેં પ્યાર બોલી પંચો દે મને શું બોલ્યો? ચોદવું છે મારે તાર જોડે, એવું બોલો એટલે સમજજે.
એ તારી આજુબાજુ સમજી બહુ હોય તારી નહીં.
ઉભા રહો ઉભા રહો.
તારી તારા ઘરમાં તારી મા બેન નહીં હારા?
એ તારી માને ચોદું ભોસડીની, તારી બહેને ચોદું, તારી તારી ભોસડો ફાળું કરું ભોસડીની, તારી માને ચોદું ભોસડીની બંધી જા પ્લોળી
અરે મારે ચોરું.
ચૂત મારીની બોલતા શીખી ગાળો ભોસડીની.
હેલો
બોલ.
કોણ?
હલો.
હેલો.
હા બોલ, કોણ
જૈના બોલું.
કોણ બોલે છે?
જૈના બોલું.
પ્રેરણા.
જૈના બોલું.
હા બોલ બોલ, શું છે કે?
શું થયું ભાઈ તમારે?
મારે કઈ નહીં થયું, ગાળો દે છે જો ને પેલી ધરતી.
યા મને ખબર છે. હેલો.
હા બોલ બોલ.
લે લે.
હલો.
હલો.
હા બોલ.
તું મને ગાર બોલ્યો કે મારે તારે ચોરવું છે મારા જોડે? હે
<laughs> ગાળ કોને સ્ટાર્ટ કરી પેલા? પછી હું બોલ્યો ને.
તું બોલો રહેવા દે, જે બધી વાર્તા તું મારા જોડે રહેવા દે.
<laughs>
હસીશ નહીં, તારા દોત બત્રીસે બહાર નીકળી જશે.
સાચું તો મને મળતો ખરી, મારે બત્રીસી પાળવી હોય તારે તો મને મળવું પડશે ને એના માટે.
ઓ નહીં મળું, ચાલ તમે સલમાન ખાન ને તને મળવા આવું. ચાલ રહેવા દે બધી આ વાર્તા, તું રહેવા દે. મને તું મને ફોન ના કરી.
એ સલમાન ખાન નો બહુ ગમે નહીં તને?
રોડવા હોભળ બંચો, તું સ્પીકર ઓન રાખે ને ભોસડીને અહીંયા આગળ પચાસ જણ હોભળે છે, તારો સ્પીકર ઓન રાખીને
મારો તેર સેન્ટીમીટર નો છે, સલમાન થી તો થોડો લાંબો હશે એવું લાગે છે મને.
હોભળ રોડવા ઓ બંચો ભોસડીને હોભળ મારી વાત. ફોન કર્યો ને તારી માં ચોદી નાખી.
એ ઉભી રે ઉભી રે, તારી ગાળો બહુ મીઠી લાગે મને. ચાલ બોલ, વારા પરથી ગાળ બોલે કે.
તારી મારો હમણાં બોલું બોલજો, જો ફોન કર્યો ને હવે એ તારી માં ચોદી નાખીશ.
એ સાચું?
ઓ રોડવા મારી વાત, રોડવા મારી વાત હોભળ.
એ આનાથી
ચોદવાનો બોલતો ને તારી બેનને ચોદી ભોસડીના.
શેનાથી ચોદીશ? તૈલાથી ચોદીશ? લંડ આલ્યો તારા ભગવાને તૈલા કાલી પોસ્ટમાં.
હોવે તારા તો જોર પહોંચી જજે ભોસડીના. અભણો કશું જ નહીં, તને શું કરા ગાળ બોલ્યો?
એ આગણો એટલે હું
ના ભાઈ કશું જ નહીં, કશું બોલ ને. હે
એ આગણો એટલે હું
તારી માનો અઘણો જો ભોસડીને હવે ફોન કર્યો ને બોનચો તો તારી ગોળમાં લાકડું ઘાલ દઈશ, બોનચો દલાઈશ ગોળમાં લાકડું ઘાલીશ તારી.
એટલે એવું. હા તો હું તાર પોસ્ટમાં ગાલીને હલાઈશમાં લોળો જ ગાલીશ, આપણે લાકડું ગાલવાની જરૂર નહીં પડે. લોળો કાપીએ બેન તો મોઢામાંથી બહાર આવશે ને તો ગાલે ને તો.
શું શું પડે શું પડે? હે ઓ રોડવા કઈ ભાષા બોલો? શું પડે? હે શું પડે એ ભાષામાં અમે જો બોલીશ નહીં કાઠિયાવાડી.
એ તારી માના લંડ ગાલે ભોસડીની બંધા, તારી બહેના ચોદ.
ઓ બોનચો તગડો વાળા ફોન કરે ભોસડીના.
એ બેન
તને ચોદવા.
માટે ભોસડીની
અરે માનો પૂછ કે તને કોને ગાડી ભેણ ચોર.
તારી માને પૂછાય કે જઈને.
કયો મધર તારો? ઓ બોંચો કયો?
અરે માનો ભોસડો,
તારી માનો ભોસડો એમ કહેતા કયો બોંચો બોલે છે?
તારી માનો લંડ
તારી માનો લંડ બોંચો, તમારો લંડ છે.
એ પણ તું એવું એ આપણે સાંભળે, એ આપણે ગાળામાં ગાળી નહીં કરે. મારી વાત સાંભળ, તું હમણાં એવું કહેતી હતી કે હું તને ચોદી કાઢીશ, શેનાથી? ધૈલાથી ચોદીશ?
તમ તારે તારો કેટલી જોવા તો દલાલી ચોદાયું છે?
હા, માર તો લંડ છે, તને ચોદાય એવું.
હે ઓ બોંચો, તાર બોંચો ચોદાયું છે?
પહેલા ફેંકી દઈએ.
એ ધૈલા છે કે પછી ફ્લેટરોન છે?
હે રોડવા બોંચો જો ફોન કરે ને તાર ભાઈબંધોને પાછા કરે જે બહુ ગઢમાં લાકડું હોય ને બોંચો તેની જોડે રહેવા દે. બોંચા બોલો ચોદજે કઈ.
એ કોમ કર, એક એ એ એક કામ કર, એક એક કામ કર, એક કામ કર, તારામાં આટલી બધી તાકાત છે ને તો તારા બોયફ્રેન્ડમાં હશે જ, બરાબર?
તારા બોયફ્રેન્ડ કે મારે જોડે અમારે કે ભૂસવાની ને
તો તારા બોયફ્રેન્ડને કહી દે કે આ નંબર ઉપરથી ફોન આવે તો એને ફોન કરજે, એને મિસ કોલ કરજે, હું ફોન કરીશ એને.
ઓ બોંચો, અમે લુખ્ખાઓને આગળ નહીં પડતા, લુખ્ખાઓને આગળ અમે નહીં પડતા.
હા, લુખાઓ, અમે લુખ્ખા જ છીએ, અમે લુખ્ખા જ છીએ અને લંડ અમારો દોઢ ફૂટનો ભોસડીની.
હા બસ બોંચો અઘરો
બબ્બે રૂપિયા ચોવીસો નું બધો નાઈન થાય ગઈ રૂમ પર બબ્બે રૂપિયા તો તું પરસું નાખી ભોસડા નાખે જો મગજમાં ભોસડો પેલા ભેંસ તો બંધ કર.
અઘરો શું કે બોંચો બોલે છે એની મને અઘરા જેટલો કહેવાય એવા બોંચો બોલતો નતો આમ હતો.
આવી રંડીઓ જોડે વાતો કરે ભોસડી બબ્બે રૂપિયા છૂટા લાલબાગમાં આવે છે.
રોડવા હોબર મારવા હું છું.
અરે તારા બાપે તને ભોસડીની આવા સંસ્કાર આલ્યા બેન છો બબ્બે રૂપિયાની ગારો મેં તને શીખવાડું મારો લંડ ચૂર મારી ગારમાં ધાયલા ધાયલા બબલા ચૂ.
એ મજા આવે ને ગાળમ ગાળી કરવાની.
ખબર બહુ મજા આવે છે ને ખબર. અને એ જે રોડવો બોલ્યો ને એમ કે કે મારા બાપાએ જેવા સંસ્કાર આલ્યા હોય એવા તારા બાપના જો કેવા સંસ્કાર છે.
હા હા, સારું, એ સારું સારું,
મારા બાપે મને કીધું છે કે નાગી છોરીઓને પૂરી નાગી કરવાની.
રોડવાઓ સ્પીકર રાખી બોંચો છોકરા સમજો છો તારા બોંચો તો ખબર
એક મિનિટ, એક મિનિટ, એ સાંભળ સાંભળ, એ સાંભળ, એ ધરતી સાંભળ, એ એ ધરતી સાંભળ, હવે ગાળો ના બોલી. હલો, સાંભળ મારી વાત સાંભળ, તું હવે ગાળો ના બોલી, હવે કોઈ તને ગાળ નહીં બોલો, બોલ શાંતિથી બોલ હવે જે બોલવું હોય.
ખબર મારી વાત ખબર છોકરા
હવે કોઈ હવે હવે તું ગાળ ના બોલતી કે મારી સાઈડથી કોઈ ગાળ નહીં બોલે, બોલ.
બધા તું ખબર તું મને ઓળખું બરાબર? હા હા બરોબર. તે તો સ્પીકર નાખ્યો હતો.
હા, સ્પીકર ઓન હતું, હવે બંધ કરી દીધું.
હા બરોબર, બંધ કરી દીધું. તો કોના સંસ્કાર દેખા સ્પીકર નાખીને?
હા, છોડ હવે બધી વાત, હવે પતી ગઈ ને વાત, હવે શાંતિથી વાત કરી લે.
તું મને ઓળખું છું. હા બસ તું મને ઓળખું છું. તારા ભાઈબંધો મને નહીં ઓળખે તો તારા ભાઈબંધો મને ગાર બોલે.
ઓકે, નહીં બોલે હવે કોઈ તને.
સોરી બોલાવડાય
Sorry my darling.
Darling તારી
એ સાંભળ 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 ધરતી.
સોરી સરખી રીતે બોલે,
હા હા
Hello
સરખી સોરી મારી બેન એમ કે.
હા, શાંત, હા હું બોલાવું, એવું હું એવું બોલાવું, સોરી ધરતી બેન એમ ને.
હા
હેલો દાદી, સોરી, મારું સેટિંગ કર ને બકા.
હા બોલો. બધા ફોન આવે ને જરા ધીરે રહીને
એક મિનિટ, એક મિનિટ ચાલુ રાખ, એક મિનિટ, હું તને સોરી બોલાવું.
મારી
હેલો દર્દી.
હા બોલ.
હા, સોરી બકા, સોરી.
હા હા હા
પણ એક એક હિસાબે હા સોરી બોલ્યો, પણ એનો કંઈક રીઝન છે.
હા, કેમ?
મારે આ જે વાત કરે એનું સેટિંગ તો કરે, આટલો તાર પાસે પાગલ થયો છે.
હલો, કઈ નહીં કઈ નહીં, બોલ.
શું?
તે સોરી સાંભળી લીધું ને?
હજુ બે જ જણ બોલ્યા.
હા, બે જણ બોલ્યા, હવે ત્રીજા જોડે બોલાવું.
સોરી ધરતીબેન, હવે નહીં બોલાય આવું, બરાબર છે?
તું લઈ લે ને. હા બસ, સોરી કહી દીધું બધાએ મને, હવે ચિંતા નહીં આપણે કશી.
બસ હવે. હા
હા બસ, હવે ચલો.
સારું, હવે હવે મારી જોડે વાત કરવાની ને?
હા બસ. ના, હવે મૂકી દેવાનું આપણે એકબીજાને.
મારા લઈ લઈ.
ના, જો જો પછી ના, જો પછી જો બધા ગાળમ ગાળી કરશે હો, આવું ના કરીશ.
હા હા, હું બકા હું
જો માર મેં સાંભળ સાંભળ, તને મારી વાત સાંભળ. જો સાંભળ, આ આ બધા રહ્યા ને, બધા મારા જુનિયરો છે, બરાબર? અને મારી જોડે વાત કરવા માટે મેં એમના એમને સોરી બોલાવી તને.
તારા હા બસ.
એવું નહીં, અમારા સાહેબને બેન તો કેમ આવું ચોદું કેમ બનાય અમારા સાહેબને? બસ અમારા સાહેબને ચોદું કેમ બનાય? બેનો થઈને ચોદે.
હાલો.
હા હલો, સાંભળ ને, તું જુનિયર એટલે તું ભણું છું બકા?
આ ગોળી લાગી ભગવાન લાગી.
હા,
તું ભણું છું?
શું હું ભણું છું એમ?
હા,
હા, ભણું જ છું ને.
એ ક્યાં ભણું છું?
હું ફાર્મસી કરું છું.
શું ભણું છું બકા?
ફાર્મસી કરું છું.
ફાર્મસી?
હા, ફાર્મસી.
કઈ આગળ કઈ આગળ કરું છું?
હું શિમોગા.
શિમોગા?
હા
હા, સારું. તો તું એ બેંગ્લોરમાં જ છું?
હા,
બેંગ્લોરમાં જ છું?
ના, હું અત્યારે શિમોગા જ છું બકા.
હા, એટલે તું બેંગ્લોર આવવાનો છું?
હા, આવવાની ઈચ્છા છે.
હા, તો પણ બકા તું મને, હા હા બને પણ બકા
જો તું મળે તો આવું. હા, બોલ ને બકા.
કે તને હું સાચે સાચું બોલજે, તે મને તે મને ક્યારે કિસ કરી?
હા, બોલ બોલ. તને મળ્યો તો ટ્રેનમાં, તને યાદ નહીં? મેં તને બકા બધું કીધું છે.
ક્યારે
ક્યારે આપણે ટ્રેન ટ્રેનમાં આપણે, તને યાદ હોય તો મેં તને ખબર છે, રાત્રે હું તાર જોડે આવતો હતો ને, તો બધી લાઇટો બંધ, લાઇટો બધી બંધ હતી, બરાબર, આપણે કમ્પાર્ટમેન્ટની.
ક્યારે મને કે? હમ
તો હું તો હું ફોન લઈને નીકળ્યો ત્યાંથી, તો હું રાહુલ રાહુલ કરતો નીકળ્યો, એટલે તું સાંભળે તો મારી સામે દેખાય એની માટે.
હમ
યાદ છે એ વસ્તુ તને?
હા
પછી એના પછી કમ્પાર્ટમેન્ટના આપણે જ્યાં મીન્સ બહાર દરવાજો હોય ને, ત્યાં આપણે ઊભા રહ્યા હતા, એ યાદ છે?
હા, કમ્પાર્ટમેન્ટના દરવાજે. પણ તે તો તે વખતે હિરેન નામ નહોતું તારું?
ના બકા, હિરેન નહોતું, મારું નામ સંજય જ છે પહેલેથી.
તો તે મને તે વખતે હિરેન નહોતું કહ્યું લગભગ?
ના, મેં હિરેન નહોતું કહ્યું, એટલે મારું નામ હું થોડું બદલી કાઢું યાર.
એવું છે?
હા, તો તને તું હું તને છેલ્લા કેટલા ટાઈમથી ફોન કરું છું, તું મને ક્યારની હેરાન કરે છે તને ખબર છે?
મેં ક્યારે તને હેરાન કરી?
એટલે હેરાન એટલે મીન્સ મારી જોડે વાત ના કરે, સારા ટોનમાં વાત ના કરે, ફોન મૂકી દે ને આવું બધું કરે, શું કરવાનું?
બકા, મારો ઓલરેડી બોયફ્રેન્ડ છે મારા જોડે.
હા તો બોયફ્રેન્ડ છે તો પણ મને ફ્રેન્ડ તો રાખવાનો ને મને.
ના, મારા બોયફ્રેન્ડ એ બધું નહીં ગમતું.
પણ બોયફ્રેન્ડને ના ગમે, બોયફ્રેન્ડને ક્યાં ખબર પડવાની છે ફ્રેન્ડ છું કે નહીં હું?
ના, પણ મારા બોયફ્રેન્ડનો ઘરનો વચ્ચે ફોન આવ્યો છે તો પછી મારા પર શક કરે ને એ હોય.
હા તો એટલે મને નહીં મળે એમ ને તું?
હા, હું નહીં મળું તને.
તો પણ મને ટ્રેનમાં જે આપણા આપણા બંને વચ્ચે થયું હતું એનું શું હવે? બસ ખાલી મને બસ મને હેરાન કરીને જતી રહી ને એ વખતે તું.
તો તું ભૂલી જા ને. તો મેં તને લવ you થોડી કહું છું તે વખતે.
પણ કિસ કરી કિસ કરી એ લવ યુથી વધારે કહેવાય, તને ખબર છે ને?
પણ હવે જે થઈ ગયું એ થઈ ગયું.
પણ જે થઈ ગયું થઈ ગયું થોડું ચાલે. એ વસ્તુ તાર તું સહન કરી લે કે તું ચાલ થઈ ગયું થઈ ગયું, રાત ગઈ બાત ગઈ એવું માનતી છે. પણ હું એમાંનો માણસ નથી, મને એ બધું નહીં ફાવતું. હું એક વખત જે છોકરી જોડે રિલેશન બનાવું એની જોડે સાચવી રાખવાની તાકાત છે મારામાં.
પણ બકા પ્લીઝ, હવે મારા બોયફ્રેન્ડ છે મારા લાઈફમાં, આવું ના કરીશ તું.
તે પણ હું ક્યાં બીજું કશું કરવા માગું છું? હું તો તાર જોડે જસ્ટ વાત કરવા માગું છું. હું તને કંઈ બીજું બીજે કોઈ ઇન્ટેન્સ નથી મારો તારે વિશે, એટલું સમજી લે. જસ્ટ કોઈક વાર જસ્ટ કોઈક વાર ટાઈમ મળશે તો બેંગ્લોર આવીને મળીશ તને બસ.
પણ તોય
અને મળીને પાછો આવતો રહીશ, તાર જોડે વાત કરીશ જસ્ટ નોર્મલ.
ના ના, પણ હવે અમે છે ને અમારે ભણવાનું પતી ગયું છે, હવે અમે ગુજરાત જ જઈશું.
કે કઈ તારીખે જવાના?
કાલે જ જઈએ છે ગુજરાત.
કાલે? ઉલ્લુ ના બનાવતી હો,
હમ. કેમ?
જે સાચું હોય કે.
ના, પણ અમે કાલે પણ આમ.
તું નર્સિંગમાં ભણે છે ને?
હેલો.
હલો,
હા, કોણ?
એ ભાઈ પેલી ધરતીને આપને ફોન.
સાચું નામ કે પેલા તારું.
સાચું મારું નામ સંજય.
કઈ ના છો?
હા,
કઈ ના છો?
હું છું બરોડા.
બરોડા. કઈ આગળ ભણો છું?
હા,
કઈ ભણો છું?
શિમોગા.
શિમોગા કઈ આવી?
શિમોગા કઈ આવ્યું એમ?
હા,
શિમોગા આવ્યું ત્યાંથી તમે બેંગ્લોરથી નીકળો ને, બેંગ્લોરથી છ કલાકનો રૂટ છે.
છ કલાકનો રૂટ છે.
હા,
તમારે તમારે ધરતી શું દુશ્મની છે?
દુશ્મની કઈ નથી. તારા શું છે એમ કે ધરતીના ને મારા વચ્ચે તારા તારું નામ બોલ પહેલાં. ચાલ તું.
અરે હું જૈના બોલું.
હા,
ધરતી, તમારી ઓળખાણ શું છે એ કહો પહેલા.
ધરતીને એને પૂછ એટલે એ તને કહી દેશે.
સંજય, ઓય સંજય કોણ છે બરોડાથી? એ નહીં ઓળખતી.
એ નહીં ઓળખતી.
હા, કોઈ એવું ઓળખાણ.
એને પૂછ કે તમાર તમાર બંને એના સ્પીકર ચાલુ કરીને એના જોડે વાત કરાય મને.
તું મને કે હું બોલીશ બધું એને.
એને પૂછ કે તને સંજય ક્યારે મળ્યો તો ને શું હતું એ પૂછી લે એટલે તને કહી દેશે. જો સાચું કહેતો
અરે એ કહે છે કે હું સંજયને ઓળખતી જ નહીં.
નહીં ઓળખતી યાર તો તું એના આપ ને, તારે શું છે વચ્ચે ઇન્ટરફિયર તું કેમ કરે છે એમ કે.
એક સેકન્ડ. ધરતી, તને સ્વામિનારાયણના સાચા સમ, તાર મમ્મી પપ્પાના સમ છે. તું સાચું ખાઈને બોલ, કોણ છે?
સિનિયર ચોરીના
સાચું બોલું છું ભાઈ, તમને તો ઓળખતી જ નહીં. એના પપ્પાના ઘરના સંબંધ થાય છે એ તો.
એવું કે છે એમ?
યા.
હા, તું કોણ છે એમ કે ને.
તારું સાંભળ સાંભળ, એ બધું છોડ. તું મને એક એક એવું સેન્ટેન્સ કહે તો હું એને પૂછું, એ તને એના પરથી ઓળખશે, રાઈટ? એટલે તું મને એક સેન્ટેન્સ કહે, એને પૂછી લવે.
પણ એ સેન્ટેન્સ છે ને કહેવા જેવું જ નથી, એ ડાયરેક્ટ એને જ મારે કહેવા જેવું છે, બીજા કોઈને કહેવા એવું નથી.
સ્પીકર કરું?
સ્પીકર કરવાની જરૂર નથી, સ્પીકર કરે તો બધા સાંભળે ને.
હવે આટલું બધું સાંભળ્યું પછી એ વાત સાંભળવાની કઈ જરૂર ન હોય અત્યારે વાત એમાં.
તાર તાર નામ કે ને પહેલાં મને ખાલી.
મારું નામ
હા,
મારું નામ પિંકી છે.
શ્રુતિ.
હા.
તું ક્યાંની છે?
હું
હા,
હું પણ બરોડાની જ છું.
બરોડા કઈ બાજુની?
હું પાણીગેટી રહું છું.
બરાબર. અને તે શ્રુતિ આ પેલી શું નામ ધરતી, તારે શું થાય?
ધરતી ધરતી કઈ ના થાય, મારી ફ્રેન્ડ થાય છે.
ફ્રેન્ડ કે જુનિયર છે તારી?
મારી જુનિયર છે. તને કેમ નહીં ખબર?
બરાબર, એટલે તું એટલે સિનિયરગીરી બતાવે છે એમ ને?
હે, સિનિયરગીરી નહીં બતાવતા, okay? Stay in your limit.
હા, તો એને તાર ધરતી જોડે મને વાત નહીં કરવા દે તો તારો નંબર આપ ને.
Shut up, you rascal.
A shut up rascal વાળી, બંધ થઈ જા.
નહીં.
અરે તું માને છે શું તારી જાતને?
અરે માને ઇંગ્લિશમાં બે બાત હોતી લાગે.
એ
I am
હાલો, હે
ઘરમાં બીજું કોઈ નહીં? સિનિયરગીરી બતાવના વાળી બધી આ ચરબી છે ને બધી જે હે.
એ તું શાંત, એ બંધ થઈ જા, સીધી રીતે વાત કર.
ઓફિસર નહીં બોલતા બોલતા.
હોપ હોપ ચમ ચડે અત્યારે અડધી રાતે?
fuck off, man, shot. Fuck off.
અરે તારા ઘરમાં તારી મા બેન હોય ને એને જઈને સમજાવજે.
You bastard. Bloody bitch. You don't have any common sense how to treat with boy.
હવે બધા શબ્દો અહીં નહીં વાપરવાના.
Huh? You only know how to speak English. Bloody bitch.
રહેવા દે, સુધરેલા અંગ્રેજ, પાછળથી બંધ કર.
Nonsense. You don't have any common Sense rascal.
Hello,
શું છે તારે હવે? મૂકવાનો જ ફોન શાંતિથી?
ધરતીને ફોન આપ.
તાર ફોન શાંતિથી મૂકવાનો છે?
Hello, you are senior, I am also bigger senior.
અને નહીં મૂકું તો શું કરે?
અરે તાર બીજા સિનિયર હોય તો જઈ સંડાસમાં જઈને કે પેલા.
If I am coming બરાબર.
એ મારો સિનિયર કોઈ નથી એટલું સમજી લે, આખા શિમોગામાં હું એકલો જ સિનિયર હું.
સર, પણ આવી રીતે વાત કરે મને આપી તો ઇંગ્લિશમાં ફાડી નાખું એને મેં.
અરે અગાસી હોય વગાસી હોય, બોલવાનું લિમિટમાં રાખો. તું છોકરીઓ જો વાત કરું છું.
આ તો અમારે સર જોડે તમે આવી રીતે વાત કરો છો?
હા તો પણ તું તું કઈ રીતે વાત કરે તને ખબર છે ને?
હું કઈ રીતના વાત કરું? તું શું કરવા પેલી ગાળ બોલ્યો?
હું ગાળ નથી બોલ્યો, એ જુનિયર બોલ્યો.
અમારે સર ગાળ નહીં બોલે, તમે ઇંગ્લિશમાં ચાલુ કર્યું, અંગ્રેજની ઓલાદ.
હા પણ
ઓ તાર બાપા, તું પાછળથી મોઢું બંધ કર, નહીંતર તઈ આઈને આવીને તો આખો ફાડી નાખીશ તને.
બસ તન બસ. હા હા એક મિનિટ, એક એક મિનિટ. એ શ્રુતિ, એ શ્રુતિ, એક મિનિટ ચાલુ રાખ, એક જ મિનિટ બસ. આવું કશું બોલતો નહીં હાલ, શાંત થઈ જા. હા બોલ.
એને કહી દો વ્યવસ્થિત વાત.
એને તો એ બધી જે ચરબી હોય ને પોલીસ સ્ટેશન આવીને બતાવી જજે. કાલ સવારમાં નોંધાવું છું તારી રિપોર્ટ. હવે
સારું સારું બોલ હેડ હવે, ચાલ એ વાત છોડે નહીં.
બોલ હેડ હવે નહીં, ચાલ કાલે જ તને પોલીસને બતાવું તને બધી દાદાગીરી તારી ઉતારાવડાવું સાલા ભાગરી.
એ હજી ગાળ બોલે છે? હું એક પણ ગાળ નહીં બોલે.
હજી કાંઈ બોલે તારો મતલબ? અરે તને કોણ કે તાર પાછળ તારો છે ને એને કહું છું.
હા પણ એ એ નથી અત્યારે, હું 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 એકલો વાત કરું છું, હું એકલો વાત કરું છું, બોલ.
તમને યાર બોલતા આવડે છે છોકરીઓ જોડે કેવી રીતના વાત કરાય?
પણ તું શું કરવા એ મીન્સ ગુસ્સે થઈ જાય છે? હું
અરે ગુસ્સેની વાત નહીં, અરે તું જે હોય એ, પણ તને આટલી રાતે તો હશે તારું કોઈ રિલેશન, એ ખબર નહીં અમને કહેતી નહીં ઓકે, તારું કોઈ રિલેશન હશે તો તું એને આવી ગારો શું કરવા બોલે?
હા
તને શરમ આવી જોઈએ, એ તો એક છોકરી છે.
પણ મેં પણ મેં એને ગાળ નથી બોલી. એને જો તારી મેટરમાં, સાંભળ સાંભળ સાંભળ, અત્યારે તારી મેટરમાં સ્ટાર્ટ તે કર્યું બરાબર, એ ધરતીની મેટરમાં સ્ટાર્ટ એને જ કર્યું હતું.
કોણે સ્ટાર્ટિંગ ગારો કોણ? એક મિનિટ, પેલું ગાળ કોણ બોલ્યું તું? સાચું બોલા તું. મારા મારા ખાને જો જુઠ્ઠું બોલી હશું તો મારું અત્યારે જ મરીશ. અને તારે શું કેવું?
એ સાંભળ સાંભળ, એ શ્રુતિ, એ શ્રુતિ સાંભળ સાંભળ, છોડ વાત યાર, તમારે બંને બધા વચ્ચે ઝઘડા થાય, મારે એવું નહીં જોતું.
તું બોલે તો કે બોલી હતી સાચું?
ચાલ વાત હવે હવે ફોન નહીં કરું હું, બરાબર? ચાલ છોડ, શાંતિથી રહો તમે, તમે તમારી લાઈફ જીવો.
સાચું બોલું છું? તો તું શું કરવા છોકરીઓને હેરાન કરે છે? તને ખબર છે કે એક માથા ભારે મળી જાય.
હું સાંભળ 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 બકા મારી વાત, મને કોઈ માથા ભારે મળે એમ નથી ને મળી મળ્યું પણ નથી ને મળવાનું પણ નથી. પણ જો એક વસ્તુ સાંભળી લે કે મારા એની જોડે રિલેશન છે એટલા માટે મેં એને ધરતીને ફોન કર્યો છે, પણ એ અત્યારે મને એવું કહે છે કે હું તને નથી ઓળખતી, બરાબર? ઓકે વાંધો નહીં, નહીં ઓળખતી હોય. હવે તમારા બધા વચ્ચે રિલેશન બગાડ્યા વગર શાંતિથી ફોન મૂકો અને હવે ફોન નહીં કરું હું, બરાબર?
ઓકે બતાજો.
હા, મારું સાંભળ, એ સાંભળતી નહીં. તારું જે રિલેશન હોય એ તું મને કે અને મારા પર વિશ્વાસ રાખજે કે હું એને કદી નહીં કહું, ઓકે? હવે તું મને કે તું કોણ છે, શું તારું મને સાચું નામથી મળી મને બધું સાચું કહીશ તું, ઓકે?
હા, તું તું પણ સ્પીકર ફોન બંધ કરી નાખ.
અરે સ્પીકર ફોન છે જ નહીં તો કઈથી આ એટલે એમાં સ્પીકર કરું? અગિયારસો ફોન છે મારી જોડે.
હા, છે જ નહીં, બરાબર. તો મને ધરતી મળી હતી ટ્રેનમાં.
હા.
ટ્રેનમાં મળી હતી, એને હું પસંદ આવ્યો. ટ્રેનમાં જસ્ટ એકબીજાને દેખ્યા, એમાં અમે બંને થોડી ઘણી વાતો કરી
હા.
અને એકબીજાને પસંદ આવી ગયા
હા.
અને પછી છૂટા પડ્યા. અને પછી એ વખતે કીધું હતું એને કે રાત્રે આવજે, આપણે બેસીશું,
હા.
બરાબર. તો હું રાત્રે એની જોડે જઈને બેઠો હતો, એને એક કિસ પણ કરી હતી. એ મારી નિશાની છે કે જે મેં એને કિસ કરી હતી, બરાબર.
હા. હા.
અને મારું નામ સંજય છે. હવે એટલું આટલું તું છુપાઈ રાખજે, એને કહેતી નહીં, બરાબર. જે હોય હવે તમારા બધા વચ્ચે ઝઘડો થાય એવું મારે નહીં કરવું અને શાંતિથી તમે બધા રહો.
ઓકે, તું પ્રોપર ક્યાં કહીને સાચું બોલ હવે.
હું પ્રોપર ક્યાંનો છું એમ?
હા.
હું પ્રોપર, હું સાચું હવે તને કહી દઉં, હું પ્રોપરનો છું, મહેસાણાનો,
હા.
મહેસાણા પ્રોપરનો છું.
અને સાચું અને સાચું નામ શું છે?
મારું સાચું નામ સંજય જ છે, એ ખોટું નથી.
સાચું બોલે છે?
હા, સાચું સાચું, કમ્પ્લીટ.
અને તે કહ્યું એ સાચું બીજું બરાબર? તું ટ્રેનમાં ક્યારે મળ્યો?
હા, તને જે કીધું ને એ મેં અત્યાર સુધી હાલ તે તે કીધું ને કે તું મારી ઉપર ટ્રસ્ટ કર ને કશું કહેતો નહીં, એના પછી જે હું બોલ્યો ને એ બધું સાચું બોલ્યો છું, કશું કશું જ એમાં ખોટું નથી.
હા, મને ખાલી એટલું કે તું એમ ટ્રેનમાં ક્યારે મળ્યો?
ક્યારે મળ્યો? I think કેટલા મહિના થયા, એક મિનિટ, આઠ આઠથી નવ મહિના થયા.
ઓકે ફાઇન, મને ખબર. ઓકે, હું તું વિશ્વાસ રાખજે, હું એને નહીં કહું, ઓકે?
હમ
અને પ્લીઝ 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 તું એને ફોન ના કરતો.
હા, હું એને ફોન નહીં કરું, પણ એને આ નંબર તું તારી જોડે રાખજે ને કહેજે એને કે કોઈ વાર ઈચ્છા થાય વાત કરવાની કે તને ટ્રેનમાં મળે તો એ છોકરા જોડે વાત કરવાની ઈચ્છા થાય તો આ નંબર ઉપર ફોન કરે, બરાબર.
ઓકે, તો તને અચાનક કેમનો આ નંબર તને મળ્યો? અને તું કોઈ દિવસ ફોન નહીં કરતો તો આજે કેમનો તે ફોન કર્યો એને?
હા, હું આજે નહીં, હું એના વગર કેટલા છેલ્લા મહિનાથી એને ફોન કરું છું.
તો વાત થાય છે?
વાત થાય પણ મીન્સ મને જેવી જોઈએ ને એવી વાત નહીં કરતી એ રહી.
તું કયા નંબરથી ફોન કરે?
બસ સેમ આ જ નંબર ઉપરથી મારો રોજ ઓલવેઝ આ જ નંબર ઉપરથી ફોન આવશે અને આ અત્યાર સુધી આવતો હતો ને હવે પણ આવશે ને તો આ જ નંબર ઉપરથી આવશે.
તો એ નંબર ઓળખતી કેમ નહીં?
એ હું એ જ કહું છું એને, હું એને આટલી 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 હદ સુધી એને કહી દીધું છે કે હું તને આ જગ્યાએ મળ્યો તો આમ કર્યું તું તેમ કર્યું તું. રાત્રે પાછો હું એને મળવા ગયો ને એ વખતે બધી કમ્પાર્ટમેન્ટની લાઇટો બધી બંધ હતી, બરાબર. તો હું ફોન ઉપર વાત કરતો કરતો એવું બોલતો બોલતો ગયો, સંજય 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 એવું બોલતો બોલતો ગયો ને તો મેં કીધું અરે સાંભળો તો એને ખબર પડે કે ના અરે સંજય આવ્યો અહીંયા.
હા.
હા.
કારણ કે હવે એટલા અંધારામાં હું કોઈને એમને Rong Number લાગી જાય ને તો હું પીટાઈ જાઉં ત્યાં કમ્પાર્ટમેન્ટમાં, ખબર છે?
યા.
એટલે હું ત્યાંથી નીકળ્યો ને તો સંજય સંજય કરતો નીકળતો, એ પણ એને યાદ છે અત્યારે, એવું નથી કે યાદ નથી. એને મને અત્યારે કીધું કે હા મને યાદ છે.
હમ.
અને એને પૂછજે કે રાતે પોલીસવાળો પણ આવ્યો હતો, એને કીધું હતું કે અત્યારે આટલી મોડી રાત સુધી તમે બંને જણા શું કામ જાગો છો?
ટ્રેનનું નામ કે.
હા,
ટ્રેનનું નામ બોલ.
ટ્રેનનું નામ હવે યાર આ ડાયરેક્ટ ટ્રેન હતી હવે, અજમેર બેંગ્લોર કે જોધપુર બેંગ્લોર હતી હવે.
ઓકે, અહીં બેંગ્લોરથી અહીં આવતા હતા, કઈથી ત્યાં જતા હતા?
ગુજરાતી અહીંયા આવતા હતા.
ઓકે, ફાઇન. બીજું કંઈ?
બસ બીજું કંઈ નહીં. હવે એની જોડે તું એને મનાઈને જો મારી જોડે વાત કરાવે તો સારું, તારો આભાર.
હું ટ્રાય કરું.
બરાબર, પણ એને કંઈ કહેતી નહીં હો આડું અવળું, તું સિનિયર છે પણ એને કંઈ એમ એને હર્ટ થાય એવું ના કરતી, બરાબર? એને જો વાત કરવાની
યા, હું એને હર્ટ નહીં કરવાની, પણ તમને ખબર તો કેટલા કલાકથી કેટલી બેડ વર્ડ્સ બોલીને અમને લોકોને કેવું થાય છે કે
તે બકા સાંભળ સાંભળ સાંભળ, જો સાંભળ, એક વાત સાંભળ કે સ્ટાર્ટ એને કર્યું હતું. જો એની જોડે વાત કરતો હતો ને ત્યારે સ્ટાર્ટ એને કર્યું હતું. હું એક પણ ગાળ નહીં બોલ્યો, હું એક પણ ગાળ નહીં બોલ્યો. આ બધી ગાળો બોલ્યા ને મારા જુનિયરો જ બોલ્યા છે, બરાબર? અને મેં એમની જોડે સાંભળ, એને ગાળ બોલ્યા ને એના પછી એ જુનિયરો જોડે આને મને કીધું ને કે સારું હવે શાંતિથી વાત કરીએ, તો મેં મારા જુનિયરો જોડે સોરી પણ બોલાવરાવ્યું એને.
હમ.
તો હવે વાંક કોનો, મારો કે એનો, બોલ? અને સ્ટાર્ટ એને જ આપ્યું હતું, સ્ટાર્ટ મેં નહોતું આપ્યું.
અરે પણ તું એ સાંભળ, એ છોકરી જરા બરાબર, તો એ એટલી ગારો બોલી તો તું એને સામે ગાળ શું બોલે છે?
હમ
આપણે માનીને ફોન કટ કર્યો હોય તો.
હા સારું બકા, ચાલ એના માટે હું પણ સોરી કહી દઉં, બરાબર? છોડ વાત, હવે બધું આગળનું ભૂલી જા અને તારું સાચું નામ કહી દે. શ્રુતિ છે ને?
હોવે.
સાચું નામ શ્રુતિ છે?
હા હા, મારું સાચું નામ શ્રુતિ છે.
હા સારું, તો હવે હું આ નંબર પર ક્યારેક પણ ફોન કરું ને તો જો એને વાત ના કરવી હોય ને તો જસ્ટ ખાલી એક બે મિનિટ તું મારી જોડે વાત કરજે, એટલે હું હું તને કહીશ કે એનું કેવું છે અત્યારે, શું ચાલે છે એને એમ, બસ એટલું તને પૂછીને મૂકી દઈશ ફોન, બરાબર?
હા. ઓકે, I will try. કારણ કે હું પણ અહીં હોસ્ટેલમાં નહીં રહેતી, કારણ કે હું તો ખાલી એક્ઝામ આપવા જાઉં છું.
હા હા બરાબર, એટલે તારે કમ્પ્લીટ થઈ ગયું ભણવાનું?
યા, મારું કમ્પ્લીટ ના એટલે થર્ડ યર છે, પણ ખાલી હું એક્ઝામ આપવા જ આવું છું. આ તો ખાલી પેલું ફોર્મ એ કરવાનું એક લોન પર્પઝને બધે આવેલી છું.
હા હા બરાબર છે. સારું, તો એને સમજાવજે બકા, બરાબર, કે આ રીતે આ આ તારો ફ્રેન્ડ.
સર
યા, એ તો હું મારી જાતે, હા, હું એ તો મારી જાતે વાત કરીશ.
સર મારે વાત કરવી છે, એક મિનિટ. હું બરોડાનો છું, મારે એડ્રેસ ખ્યાલ આવે સર, પ્લીઝ.
અરે પાછળવાળાને કે મોઢું બંધ કરે ને કે મારા મોઢે પર નાકામી નીકળશે અત્યારે.
ના ના, એ એ કશું એ નહીં કશું કહેતો, એ એવું કે મને એવું કહે કે સર મારે વાત કરવી છે એમ એવું કહે છે, પણ આપણે નહીં વાત કરવી, બરાબર?
ઓકે, ચલ ફાઇન, બાય, ચલો મૂકો.
તો madam, please excuse me, I want to talk with you.
Hello.
Just get out and stay out from here.
હા madam, with you.
હા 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 બંધ થા ને યાર તું.
Then sir, he is asking me uh, again and again, what can I do? You tell me first, love.
બંધ થઈ જા હાલ થોડી વાર.
Okay, sorry.
હા હા શ્રુતિ.
You should be sorry.
Hello.
એને કે તારે સોરી લાયક જ છે.
હા સારું સારું સારું, છોડ બધી વાત તું હવે. હવે તું ટ્રાય કરજે બરાબર ધરતીને મનાવવાનું.
Sir, he is asking.
yeah, Okay, ચલો બાય.
હલો.
હા, ચાલ મૂક ફોન.
હા મેં કીધું સાંભળી બકા તે?
હા હા બધું સાંભળ્યું મેં, ચાલ મૂક.
હા તો તું ટ્રાય કરજે બરાબર.
ઓકે, ચાલ.
સારું ચાલ બાય.
Okay, bye.